17 તારીખથી 31 તારીખ સુધી અમે 30% ઓફ પણ આપવાના છે લેડીઝ.
हाँ, हमारे यहाँ मोरबी वाले बंदे जो भी आएंगे उनको जैसा भी स्टाइल करना होगा आप करवा दोगे, फोटो दिखाएगा वैसा भी?
करवा देंगे। वैसा भी।
सही है यार. દિલ્હીથી સ્પેશિયલ વેલ ટ્રેન્ડ સ્ટાફ અહીંયા આ સલૂનની અંદર છે. લક્ઝરી માત્ર કપડામાં નહીં પણ આપણા ફેસ ઉપર, આપણા હેરસ્ટાઇલ ઉપર પણ ફીલ થતી હોય છે અને દેખાતી હોય છે. લેડીઝ અને જેન્ટ્સ બંનેનું એકદમ બાજુ બાજુમાં જ અહીંયા સલોનની સુવિધા કયો કે ફેસિલિટી કયો અવેલેબલ છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે એક્ઝેક્ટ શનાળા બાયપાસ રોડ નથી, એ જૂનો સમયનો ગેટની એક્ઝેક્ટ બાજુમાં જે ઓલું લેન્ડમાર્ક છે ને એના ફર્સ્ટ ફ્લોર ઉપર છીએ. અહીંયા લક્ઝરી સલોન લેડીઝ અને જેન્ટ્સ બંનેનું એક જ જગ્યા પર છે. લક્ઝરી સલૂનના જેન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં આપણે અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને તમે ખાલી જુઓ, ફર્નિચર બર્નિચર જોરદાર સિટિંગ, આખે આખું પ્રીમિયમ પ્રીમિયમ સલૂન બાકી આ પટેલ ગ્રુપે બનાવ્યું હો. रौनक जी, आप बेसिकली कहाँ से है?
दिल्ली से।
दिल्ली से. यहाँ पर जो जेंट्स की हेयर कटिंग करते वो स्टाफ सब दिल्ली से ही है?
सब दिल्ली से ही है।
Well train.
Well trained.
कितने साल का एक्सपीरियंस है?
7 ईयर।
ओहो, टाइमिंग क्या रहेगा हमारी ये जेंट्स सलून का?
टाइमिंग है 10 बजे क्लोज,
सुबह 10 बजे से लेकर रात को बेसिकली हम जो यूज प्रोडक्ट करते हैं वो सभी ब्रांडेड है?
11 बजे तक। जी, प्रीमियम है सब, बाकी सब
तो जेंट्स के लिए यहाँ पर क्या क्या ट्रीटमेंट है?
यहाँ पे hair cut, beard, hair spa, botox, keratin सब ही है।
એટલે ફેશિયલથી લઈને તમામ પ્રકારની જેન્ટ્સની જેટલી ટ્રીટમેન્ટ છે એ તમને અહીંયા થઈ જવાની છે. આ બાજુ જેન્ટ્સ ડિપાર્ટમેન્ટની અંદર એક સ્પેશિયલ પ્રકારનું આખે આખું મશીન છે. ये क्या हेयर वॉश का मशीन है, क्या है?
ये सर कोरियन मसाजर है, हेयर वॉश।
कोरियन मसाजर, बस सही है यार.
हाँ जी सर, इसमें hair wash, steam, back massage, hand massage, leg massage.
વાહ રે વાહ. મોટા ભાગે આપણે વાળ કપાવવા જતા હોય એટલે સૌથી પહેલા આપણા હેર વોશ કરે અને ત્યાર પછી વ્યવસ્થિત સ્ટાઇલ કરતા હોય છે, કટિંગ કરતા હોય છે. પણ તમે જુઓ અહીંયા હેર વોશ માટેની એક સ્પેશિયલ આખે આખી તમે જુઓ મસાજ ચેર છે. તમે અહીંયા સૂઈ જાઓ, તમારું મસાજ થઈ જાય અને સાથોસાથ અંદરની બાજુ તમે જુઓ હેર વોશ પણ થઈ જાય ઓર સ્ટીમ ભી.
Steam.
વાહ રે વાહ, આખે આખું નવું મશીન ગોતી આવ્યા હો આ બધાય. ना सही वाला सब लग्जरी दिखाते हैं, बाद में पैसा बहुत लगता है.
हाँ, नहीं नहीं, ज़्यादा पैसा नहीं लगेगा।
ज्यादा पैसा नहीं लोगे ना? એટલે એકદમ વ્યાજબી ભાવમાં તમારું એ હેરકટ થઈ જશે, હેર સ્પા પણ થઈ જશે અને સલૂનમાં બીએડ બીએડ તમે કરો એટલે એ ટકાટક, એમાં કાંઈ ન ઘટે. લક્ઝરી સલૂનના જેન્ટ્સ ડિપાર્ટમેન્ટની મુલાકાત બાદ એની બાજુમાં આવેલ લેડીઝ સલૂન જે ડિપાર્ટમેન્ટ છે અહીંયા આપણે અત્યારે હાલ આવ્યા છીએ. અહીંયા તમે જો વેઇટિંગ બેટિંગ જોરદાર છે. અંદર સલોને તમે જો ફર્નિચર બર્નિચર બધું લાગ્યા રાખે એવું ટકાટક બધું બનાવ્યું છે. અને અત્યારે મેડમ પણ આપણી સાથે જોડાયા છે. મહિલાઓના આ સલૂનમાં આપણે ટાઈમિંગ કેવો રાખ્યો છે, શું કાંઈ છે?
સવારે 10થી, સવારે 10 વાગે ઓપન થાય છે, રાતના 8 વાગે ક્લોઝ.
તો અહીંયા મહિલાઓ માટે કઈ કઈ પ્રકારની ટ્રીટમેન્ટ થશે, શું કાંઈ છે એના વિશે કયો.
મહિલાઓ માટે બોડી ટ્રીટમેન્ટ છે સર, વેક્સિંગ છે, ક્લીનઅપ છે, ફેશિયલ છે એન્ડ બોડી મસાજ છે, હેર રિમૂવલ ટ્રીટમેન્ટ છે.
અને આમ તો બહેનો તો જે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરતી હોય એ બધું બ્રાન્ડેડ અહીંયા આપણે થઈ કે?
બધું જ અમે O3+ use કરીએ છીએ, જે વર્લ્ડ ફેમસ છે.
બરાબર. એક સાથે ચાર બહેનો આરામથી બેસી શકે ને ટ્રીટમેન્ટ લઈ શકે એવી વ્યવસ્થા છે. આ ચેર બધી હેર વોશની અલગ લાગે આ.
यस, नो सर, यस, ये शैम्पू चेयर है हेयर वॉश के लिए एंड ये मसाज चेयर है.
બરાબર.
जो पूरी बॉडी को मसाज भी देती है, उसमें हम स्पा भी करते हैं, उसमें हम शैम्पू भी करते हैं.
બરાબર.
એ હેન્ડ એન્ડ ફીટ કેર માટે છે.
ઓકે.
ત્યાં અમે હેન્ડ એન્ડ ફીટ કેરની ટ્રીટમેન્ટ કરીએ છીએ અને એન્ડ સાથે મસાજર પણ છે.
વાહ.
આ અમારું વેક્સિંગ રૂમ છે.
હા.
ત્યાં અમે વેક્સ પણ કરીએ છીએ, ફેશિયલ કરીએ છીએ અને લેડીઝ માટે સેપરેટ છે.
બરાબર છે. હા, બરાબર છે, એટલે એમની પ્રાઇવસી જળવાઈ રહે.
પ્રાઇવસી જળવાઈ રહે એ માટે.
ઓકે, એટલે મહિલાઓને લઈને તમામ પ્રકારની જે એમને સલૂનને રિગાર્ડેડ જે ટ્રીટમેન્ટ હોય છે એ અત્યારે હાલ અહીંયા ચાલી રહી છે. હવે જે ટ્રીટમેન્ટો મેગા સિટીમાંથી આવતી બેનપણી લઈને આવતી હતી અને કંઈક અલગ પ્રકારનું તમને દેખાતું હતું, એ પ્રકારની અહીંયા તમને ટ્રીટમેન્ટ હવે ઘર આંગણે જ અવેલેબલ થઈ ગઈ છે લક્ઝરી સલોનની અંદર, જ્યાં મેન અને વુમેન બંને માટેની ટ્રીટમેન્ટને લઈને ખૂબ સુંદર મજાની વ્યવસ્થા એક જ જગ્યા ઉપર છે, જે પટેલ ગ્રુપ દ્વારા અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો. શનાળા બાયપાસ પાસે આપણે જે સમયનો ગેટ જૂનો હતો એની એક્ઝેક્ટ બાજુમાં જે લેન્ડમાર્ક છે એ લેન્ડમાર્કના ફર્સ્ટ ફ્લોરની અંદર લક્ઝરી સલોન લેડીઝ એન્ડ gents સલોનની અંદર.